જે પ્રમાણેનો પવન બદલાઈ ગયો છે ભાઈ કઈ ઇશારો છે તૈયાર થઈ જાવ બે હજાર થી ની ચૂંટણી અને પૂર્વે કોર્પોરેશન એ તાલુકા જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન એ આંધીમાં બદલાવાનો છે આંધીમાં અને આજે વોટ નું કૌભાંડ રાહુલજી તો પકડ્યું જ પણ અમિતભાઈ

અને ગુજરાત કોંગ્રેસના બબર શેરો ખૂણે ખૂણે ચેકિંગ કરશે કઈ એની પહેલાની ચૂંટણીમાં ચૂંટણીમાં ખોટું થયું હોય તમામ હિસાબ કિતાબ આ છડે ચોક અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં છડે ચોક હિસાબ કિતાબ થવાનો છે આજે વોટ ચોરી સાથોસાથ ઘણા બધા મિત્રો અમદાવાદ અને ગુજરાતના ખૂણે ખૂણેથી ખાસ કરીને અમદાવાદના રણી મોટેરાથી ગરીબ માણસો મધ્યમ વર્ગના લોકો પોતાના મકાન બચાવવાયા છે તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપે છીએ પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસ ની સરકાર બને કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પર અડધી રાતે બાર ના ટકો યાદ કરજો ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ની અને ભારતના બંધારણની સોગન છે તમારા માટે કોંગ્રેસનો એક એક સિપાહી ઉભો રહેશે તમારું મકાન તૂટવા દઈશું નહીં ગરીબ માણસ ગુજરાત તો કાળી મજૂરી કરી

સાથે મળીને ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાવૃતિ માટે લડીએ ખેડૂતો દૂધ ઉત્પાદકો માટે લડીએ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય એના માટે લડીએ ડીએનપી મુસ્લિમ આદિવાસી મહિલા અને દલિતોના સન્માન માટે લડીએ અને વોટ ચોરીના મુદ્દે પણ લડીએ આખું ગુજરાત આપણે માટે છે અત્યારે થોડાક વર્ષો સુધી સતત મીડિયામાં મારો ચલાવતા રહ્યા કે કોંગ્રેસ ક્યાં છે આખા ગુજરાત ના લોકો જોઈ લે કે કોંગ્રેસ ગુજરાત ના ખૂણે ખૂણે છે અને પૂર્વ બુટલેગર અને અત્યારના ચાલુ બુટલેગરો બધાની સામે લડવાના છીએ એ વાતના સંકલ્પ સાથે મારી વાણી વિરામ આપું છું જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ હું કહીશ લડેગે 아, 근데, 뱃하드 자가 있는 게, 소, 지경계.